વસંત પંચમી નિમિત્તે નારણપુરા જૂના ગામ ખાતે માં સરસ્વતી પૂજન અને ગાયત્રી યજ્ઞનું ભવ્ય આયોજન. વિદ્યા, જ્ઞાન અને કલાની દેવી માં સરસ્વતીના પ્રાગટ્યના પવિત્ર દિવસે વસંત પંચમી નિમિત્તે અમદાવાદના નારણપુરા જૂના ગામ ખાતે ભવ્ય પૂજન અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ માટે આશીર્વાદ અને માર્ગદર્શન રૂપ આ વિશેષ આયોજન કેવી રીતે સંપન્ન થયું, આવો જાણીએ. નારણપુરા જૂના ગામ ખાતે સૌજનભાઈ પટેલના નિવાસસ્થાને ગાયત્રી પરિવાર દ્વારા મા સરસ્વતી પૂજન, વિદ્યારંભ સંસ્કાર, કલમ પેન પૂજન અને યજ્ઞ ગાયત્રી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પવિત્ર પ્રસંગે ધોરણ દસ અને બાર તેમજ અન્ય ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પ્રેરણાદાયી આશીર્વાદ વચન આપવામાં આવ્યા. આ યજ્ઞમાં ગણેશ, સરસ્વતી, ગાયત્રી મંત્ર અને મહામૃત્યુંજય મંત્ર સાથે વૈદિક મંત્રોચ્ચાર કરવામાં આવ્યા. સાથે સાથે પ્રયાગરાજ કુંભ મેળામાં દિવંગત આત્માઓ માટે શાંતિ પ્રદાન પ્રાર્થના અને હવન કરાયો. શ્રદ્ધાળુઓએ આ પવિત્ર પ્રસંગમાં ભાગ લઈ ભક્તિ ભાવ ભક્તિપૂર્વક મા સરસ્વતીની આરાધના કરી. આજના પવિત્ર દિવસે વિદ્યા અને જ્ઞાનની દેવીએ દરેકને આશીર્વાદ આપે તેવી કામના સાથે વધુ સમાચાર માટે જોડાયેલા રહો અમારી સાથે.